આયુ ગ્રુપ ઓફ ગુજરાત અને હેલ્થ ફર્સ્ટ સર્વિસ દ્વારા તારીખ 7, 8 અને 9 જૂનના રોજ સાયન્સ સેન્ટર સુરત ખાતે આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો યોજાશે. સુરત શહેરના સિટી લાઇટ રોડ ખાતે આવેલ સુરત સાયન્સ સેન્ટરમાં આગામી 7, 8 અને 9 જૂનના રોજ ગુજરાત આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપોનું આયોજન સમગ્ર જનતાની આરોગ્ય જાગૃતિ નિમિત્તે કરવામાં આવ્યું છે. ડોક્ટર નિપસ બી પટેલ, અમૃત આયુર્વેદિક પંચકર્મ હોસ્પિટલ, અડાજણના જણાવ્યા અનુસાર, આયુ ગ્રુપ ઓફ ગુજરાત ડોક્ટર એસોસિએશન અને હેલ્થ ફર્સ્ટ સર્વિસ દ્વારા આગામી 7, 8 અને 9 જૂનના રોજ સુરતના પ્રખ્યાત science centre, city light road ખાતે આયુષ હેલ્થ એન્ડ વેલનેસ એક્સપો લાવી રહ્યા છીએ. આ 3 દિવસીય એક્સપોમાં આયુર્વેદિક hospital, Ayush pharma industry, beauty, fitness, holistic, herbal, alternative, naturopathy, nutrition, organic ફૂડના વિવિધ સ્ટોલ રહેશે.
हेलो एवरीवन, मैं एकता सोलंकी, गुजरात आयुष हेल्थ एंड वेलनेस एक्सपो के मैनेजमेंट टीम से। अभी जैसे कोरोना के बाद आपने सबने सुना होगा कि डिप्रेशन एक वर्ड है जो एक छोटे बच्चे से लेके बड़े के लाइफ में इंक्लूड हो चुका है। तो हेल्दी लाइफस्टाइल तो सर ने काफ़ी सारी बातें की कि हम फिजिकली फिट कैसे रह सकते हैं, बट इसके साथ साथ मेंटली फिट भी उतना ही रिक्वायरमेंट है जितनी फिजिकली फिटनेस चाहिए। तो उसके लिए बहुत सारी थेरेपीज़ और बहुत सारी यूनिक थेरेपी हम इस एक्सपो में लेके आ रहे हैं। बहुत अलग अलग की थेरेपीज़ होगी जो आपने शायद सुनी भी नहीं हो, ऐसी थेरेपीज़ हम लेके आ रहे हैं। साउंड थेरेपी जिससे मेंटल हेल्थ बहुत अच्छे से क्योर हो सकता है, ये हमारा मेन फोकस है। और इसके साथ साथ we are focus on women empowerment also and we are focusing कि सारी वुमेन्स आए और वो आके अपनी फैमिली को, अपना तो ध्यान वो रखते हैं कि नहीं रखते मुझे नहीं पता, अपनी फैमिली का ध्यान वो श्योर रखते हैं, बट we are targeting कि वो इस बार आए, हमारे साथ जुड़े और अपना ख्याल भी साथ साथ खुद रखे। सेल्फ अवेयरनेस जो है वो हमारा मेन मोटिव है। तो thank you so much.
મારું નામ કિરીટભાઈ પટેલ છે. હું વેલનેસ એક્સપર્ટ છું, જીનોમિક વેલનેસ એક્સપર્ટ પણ છું. હું 25 વર્ષથી ફિલ્ડમાં કામ કરી રહ્યો છું અને આજે એક્સપો લાવી રહ્યા છે નિપેશભાઈ પટેલ, ડૉક્ટર નિપેશ પટેલ. એ ખૂબ જ લોકોના કલ્યાણકારી માટેની વાત છે. અમે સાથે મળીને આ એક્સપોને સક્સેસફુલ બનાવવા માટે જી જાનથી મહેનત કરી રહ્યા છીએ. આ એક્સપોમાં ઘણી બધી એડવાન્સ આયુર્વેદિક મેડિસિન સાધનો સંપન્નો આવી રહ્યા છે, જે લોકોને સરળતાથી ક્યોર થઈ શકે, ક્યોર તરફ જઈ શકે એ માટેના પૂરા પ્રયત્ન છે અમારા. આ સાથે ઘણી બધી પ્રોડક્ટ એવી પણ છે કે જે સેકન્ડ ઓલ્ટરનેટિવ મેડિસિન તરીકે પણ આવશે.
અને અમારા પોતાનો એક સ્ટોલ છે, ફોર લાઈફ રિસર્ચ કરીને, મેડ ઇન યુએસએ છે કંપની, પણ ઇન્ડિયામાં બોમ્બે ઓફિસ છે એની. અને એ અમે સેકન્ડ ઓલ્ટરનેટિવ મેડિસિન તરીકે લાવીશું, જેની અંદર ઇમ્યુનિટી પાવર બેઝ પ્રોડક્ટ છે. જસ્ટ લાઈક આપણે કોરોનામાં જોયું, બધાએ, ગવર્મેન્ટે અને પબ્લિકે શીખી ગયા છે કે ઇમ્યુનિટી પાવર પોતાની સારી ના હોય તો માણસ ફેલ છે સક્ષમ સારું જીવવા માટે, અને ઘણી તકલીફ આપણને એના માટે જોવા મળે છે. અને આપણી ગુજરાતીમાં બહુ સારી કહેવત છે, પહેલું સુખ તે જાતે નડ્યા. જો સ્વસ્થ સારા હશું પોતે તો જ આપણે ભોગવી શકીશું આપણા જીવનને, આપણા શરીરને. અને હું આને એક બીજી રીતે કહી શકું કદાચ કે prevention is better than cure. કોઈ બીમારી આવી જાય અને તમારે મટાડવી પડે મુશ્કેલ થઈને, એના કરતાં બેટર કે તમે બીમારી આવવા જ ના દો. તો એ પ્રાથમિક પગલાં જે લેવા છે તમારા હેલ્થ સાથે, એ તમારે એ પગલાં અમે સૂચન કરીશું. ત્યાં ઘણા સ્ટોલ છે એવા કે એ સ્ટોલમાં આવ્યા પછી લોકો ઘણી રીતે સારી રીતે પોતાની જીવનને મોડિફાય કરી શકશે અને એ મોડિફિકેશન કદાચ એ એના ફેમિલી હેડ આવશે, પણ એના ફેમિલીમાં બધાને આ મેસેજ ઇમ્પ્લિમેન્ટ કરશે તો કદાચ ઘણા લોકો ફેમિલી તકલીફ વગરનું સારું જીવી, લાંબુ જીવી શકે, એ અમારો ગોલ છે.
આપણે કઈ ફિલ્ડમાં કામ કરી રહ્યા છે અને ભૂતકાળના બે એક્સપોમાં તમને કેવો રિસ્પોન્સ?
હા, ભૂતકાળના જે બે એક્સપો ગયા બહુ સરસ ગયા, સારા ગયા અને જે લોકોએ એક્સપો એટેન્ડ કર્યા છે એ લોકોની લાઈફ ચેન્જિંગ અમે જોયા છે. અને જે લોકોને અવેરનેસ નથી પ્રોડક્ટની, આયુર્વેદિક પર જે નોલેજ નહોતું અથવા જે ટ્રસ્ટ નહોતો, એ ટ્રસ્ટ પણ બિલ્ડઅપ થયો છે. એ ટ્રસ્ટ પણ બિલ્ડઅપ થયો છે, એ બહુ મોટી વાત છે અમારા માટે.
આપ સુરત શહેરની જનતાને શું મેસેજ પાઠવો છો?
હા, સુરત શહેરની જનતા માટે મારો એક જ મેસેજ છે કે પોતાની જાતને હેલ્ધી રાખવી હશે તો ચોક્કસ જ ત્યાં નોલેજ લેવા માટે આવવું જોઈએ. પ્રોડક્ટ નોલેજ બી મળશે, ડિસ્ક્રિપ્શન વાઇઝ મળશે, ઓલ્ટરનેટિવ થેરેપી બી મળશે, ઓલ્ટરનેટિવ મેડિસિન પણ મળશે, ઓલ્ટરનેટિવ મશીનો પણ મળશે અને પોતે હેલ્ધી રહેશે અને પોતાના ફેમિલીને હેલ્ધી રાખશે. એ મિશન છે અને વિઝન અમારું એ જ છે કે ગુજરાત આપણું સ્વસ્થ અને હેલ્ધી રહે અને સૌ સુખી સુખાકારી રહે, એ અમારો મોટો ગોલ છે.
હાય એવરીવન, મારું નામ જિજ્ઞા પટેલ છે. હું ડૉક્ટર નિપેશ સાથે એમની ટીમમાં છું અને અમે આ બધા સાથે મળીને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે આયુ ગ્રુપ ઓફ ગુજરાત દ્વારા. હું એક જ વસ્તુ કહીશ કે જો તમે હેલ્થ માટે છો અવેરનેસ, તો તમારી પાસે હેલ્થ માટે છે અવેરનેસ, તો વેલનેસ માટે રહો અપડેટેડ. ખાલી એ સ્લોગનમાં તમને બધી આઈડિયા આવી જશે કે તમને અહીંયા એક જ જગ્યા પર એટલે ઘણી બધી ટ્રીટમેન્ટ, જેમ કે હિલિંગ, યોગા, આયુર્વેદા, હોમિયોપેથિક, એવી એલોપેથિક, એવી ઘણી બધી વસ્તુ એક જ જગ્યા પર ઇન વન રૂફ જોવા મળશે અને આપણે વધારેમાં વધારે લોકો એને જાણી અને સમજી શકે એના માટે એન્ટ્રી પણ ફ્રી રાખી છે. તો હું ખાલી એટલું જ કહીશ કે જો હેલ્થ માટે છે અવેરનેસ, તો વેલનેસ માટે રહો અપડેટેડ. Thank you.
કેટલા માણસોની અપેક્ષા આપ એક્સપોમાં રાખી રહ્યા છો?
અમે લગભગ 80,000થી લાખ જેટલું ક્રાઉડ એક્સપેક્ટ કરીએ છીએ ફૂટફોલ.
અને આ એક્સપોનો આપણો મુખ્ય એમ શું છે?
મુખ્ય એમ એ જ છે કે જે અત્યારે આ કેન્સર છે કે ઘણી બધી એવી ડિસીઝ છે કે વધી જ રહી છે, વધી જ રહી છે, તો અવેર થઈને, જેમ કે આયુર્વેદામાં પણ છે કે પંચકર્મ ટ્રીટમેન્ટ, જેમ આપણે યરલી એકવાર તમે ઘર સાફ કરાવો છો, તો લોકોને હજી એટલી બધી અવેરનેસ નથી કે અમારે અમારા બોડીને પણ ડિટોક્સ કરાવવું જોઈએ. તો એવી રીતે દરેક પદ્ધતિમાં કંઈક ને કંઈક ફાયદા છે, તે તમે જાણો અને એનો ફાયદો લો. જેમ આપણે હવે રોજ પીઝા ને બધું ખાતા થઈ ગયા છે, બર્ગર, પીઝા, તો એના માટે એની ચોખ્ખાઈ પણ એટલી જ જરૂરી છે. જે ગંદકી ભેગી થઈ છે તે કાઢવા માટે કઈ કઈ પદ્ધતિ છે, એના માટે લોકોને હજી અવેરનેસ નથી. તો બસ અમે ખાલી એટલું જ કહી રહ્યા છે કે અવેરનેસ રાખો, જાણો અને તમારા પોતાનામાં પણ ઇન્વેસ્ટ કરો. એ એટલું બધું જરૂરી છે કે બીજા ઇન્વેસ્ટ કર્યા છે એ ભોગવવા માટે જ્યાં લગીન તમારું શરીર નહીં હશે ને ત્યાં લગીન તમે કંઈ જ નહીં ભોગવી શકશો. તો પહેલું ઇન્વેસ્ટમેન્ટ તમારા પોતાના પર કરો અને એના માટે કઈ કઈ પદ્ધતિ છે જાણો.
આયુર્વેદ પર જ શા માટે આપણે એક્સપો કરી રહ્યા છે?
આયુર્વેદ પર એક્સપો નથી, આયુષ છે, એટલે એમાં આયુર્વેદ સાથે ઘણી બધી વસ્તુ છે. જેમ મેં કીધું, આયુર્વેદિક, હોમિયોપેથિક, યોગા, હિલિંગ, અંધજનો જે આપણે એને પણ સપોર્ટ કરી રહ્યા છે. બોમ્બેથી એક ગ્રુપ આવી રહ્યું છે, ઓર્ગેનાઇઝેશન, જે બ્લાઇન્ડ પીપલ છે અને એ પણ તમને એક્યુપેન્ચરની થેરાપી આપશે. એવી રીતે લોટ્સ ઓફ થેરાપી ત્યાં છે. એકલું આયુર્વેદ પર આપણે વેઇટેજ નથી, એમ કે જે તમને ખબર પડે આપણી ઇન્ડિયાની જે સંસ્કૃતિ છે, જે હવે બહારના દેશો અપનાવી રહ્યા છે અને આપણે ભૂલી રહ્યા છે, તો ખાલી બસ એના માટે જાણકાર કરવા છે તમને કે તમે આ જોવો અને એની પર વિશ્વાસ રાખો અને અપનાવો.
આ પહેલા આપણે આ એક્સપો આપણે કરી ચૂક્યા છે ખરા?
હા, બે વાર કરી ચૂક્યા છે, 2008માં પણ ને 2011માં પણ.
કેવો રિસ્પોન્સ હતો?
બહુ સારો રિસ્પોન્સ હતો, બહુ જ સારો રિસ્પોન્સ હતો અને હવે લાગ્યું કે ના, પાછું લાવવું પડશે, અવેરનેસ મસ્ટ છે, એટલે પાછું આપણે ચાલુ કર્યું છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.